પારડી એન.કે.દેસાઈ કોલેજ દ્વારા શૈક્ષણિક સહાય હેઠળ નોટબુક અને બેગનું રાહત દરે વિતરણ કરાયું. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય આપવાના ઉદ્દેશ્યથી નોટબુક અને બેગ રાહત દરે વિતરણ કરવામાં આવી હતી. આજના સમયની માંગને જોતા શિક્ષણ એક પાયાની જરૂરિયાત છે, જેમાં માટે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને બુક બેંક દ્વારા દરેક સેમેસ્ટરના પુસ્તકો ફ્રી આપવામાં આવે છે. તેની સાથે આ વર્ષથી રાહત દરે નોટબુક અને બેગ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 5000 નોટબુક અને 450 બેગ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જે માટે સોસાયટીના ટ્રસ્ટીઓ અને કોલેજના દાતા સ્વર્ગસ્થ કિશોરભાઈ દેસાઈના પરિવાર તરફથી સહયોગ મળ્યો હતો. આ સમગ્ર આયોજન પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈની રાહબરી હેઠળ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના માટે કોલેજના ભાર્ગવ પટેલ અને વિનય ઠાકોર દ્વારા જહેમત ઉઠાવી હતી.
પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થી સહાય યોજના અંતર્ગત અમે બધા વિદ્યાર્થીઓને નોટબુક અને બેગની વ્યવસ્થા કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે માર્કેટમાં કોઈ પણ વિદ્યાર્થીના માતા પિતાને પુસ્તકોનો અને બેગનો ખર્ચો ખૂબ મોટો વધતો હોય છે. તો અમારી સોસાયટીના પ્રમુખ અને અમારા મુખ્ય દાતા એવા કિશોરભાઈ દેસાઈનું પહેલા દિવસથી એ સપનું હતું કે સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓને આપણે મદદરૂપ બનીએ. એ હેતુથી આજ આ વર્ષે અમે કોલેજ બેગ અને દરેક વિદ્યાર્થી દીઠ ચાર નોટબુકની વ્યવસ્થા કરી છે અને દરેક વિદ્યાર્થીઓને આજે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ એક સેમિસ્ટરનો અભ્યાસ કરે, આ રીતના આવતા સેમિસ્ટરમાં પણ પુસ્તકો બધા વિદ્યાર્થીઓને મળે આવું અમે વ્યવસ્થા કરીએ છીએ. 400 વિદ્યાર્થીઓ આપણી કોલેજમાં જે અભ્યાસ કરે છે, એ બધા જ વિદ્યાર્થીઓને આ પુસ્તકો અને બેગ આપવામાં આવી છે. બેગ તો 1-2 વર્ષ સુધી ચાલવાની જ છે, પણ પુસ્તકો ફરી જરૂરિયાત પડશે એટલે નોટબુક હવે આ વિદ્યાર્થીઓને મળવાની છે. અમારે ત્યાં બુક બેંક પણ ચાલે છે, એટલે પુસ્તકો બધાને ફ્રી મળે છે, નોટબુક પણ મળી ગઈ અને બેગ પણ મળી ગઈ. આ રીતના વિદ્યાર્થીઓના માતા પિતાને મદદરૂપ બનવાનો અમારો હેતુ હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.